બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, સનાતન પરંપરા અનુસાર ભગવાન વિષ્ણુને કે જે જગતના પાલનહાર મનાય છે, તેમને પ્રિય તિથિ છે તે છે એકાદશી. આ દિવસે ભગવાન શ્રી નારાયણનું ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, પૂજન કરે છે, સાધના આરાધના કરે છે, જેથી જીવનમાં આવતા કષ્ટો દુઃખો દૂર થાય અને મનોકામના પૂર્ણ થાય. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે, મન માંગ્યું વરદાન પ્રાપ્ત કરવા માટે એકાદશીના દિવસે વ્રત કરવું ફલદાયી મનાય છે. 2026ના વર્ષની છેલ્લી એકાદશી એટલે પોષ માસના શુક્લ પક્ષની આ એકાદશી છે, જે પુત્રદા એકાદશીના નામે પ્રખ્યાત છે. પુત્રદા નામ સાર્થક કરે છે, સંતાન સુખ આપનાર છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના મુહૂર્ત વિશે સૌપ્રથમ આપણે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, પારણ ક્યારે કરવા. પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 30 ડિસેમ્બર 2025 પ્રાતઃકાલે 7:50, જે આ તિથિ પૂર્ણ થાય છે 31 ડિસેમ્બર 2025 પહેલી સવારે 5 વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો એકાદશી ઉદયા તિથિ અનુસાર રહેવાય છે. જ્યારે સૂર્યોદય થતો હોય ત્યારે એકાદશીની તિથિ હોવી જોઈએ. જે બે દિવસમાંથી પહેલા દિવસે એટલે કે 30 તારીખે સૂર્યોદય તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત થતું નથી, કારણ કે સૂર્યોદયની તિથિ એ દસમની તિથિ હોય છે. ત્યારે દસમયુક્ત એકાદશી તારીખ 30 ડિસેમ્બર 2025ના દિવસે રહેશે, મંગળવાર આવે છે. આ દિવસે સંસારી ભક્તો એકાદશી વ્રત કરે છે અને સૂર્યોદય તિથિ પ્રમાણે તારીખ 31 ડિસેમ્બર બુધવારના દિવસે પણ આ એકાદશીનું વ્રત આરંભ થતું નથી. પરંતુ એવું કહેવાય છે કે સૂર્યોદય અને સૂર્યાસ્તની આસપાસનો જે 1 કલાક 1.5 કલાકનો સમય છે ત્યારે પણ સૂર્યોદયની તિથિ જ મનાય છે. એટલા માટે તારીખ 31 ડિસેમ્બર 2025ના દિવસે ભાગવત એકાદશી ગણવામાં આવશે. આ દિવસે એકાદશી રાખવી શુભ મનાય છે, કારણ કે દસમથી યુક્ત એકાદશી કરતા બારસથી યુક્ત એકાદશી હોય તે શુભ મનાય છે. અને આજે 31 તારીખે સવારે 5 વાગ્યા સુધી એકાદશીની તિથિ પડે છે, ત્યારબાદ બારસની તિથિ આરંભ થાય છે. તે પણ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે, માટે આ એકાદશીને ભાગવત એકાદશી કહેવાય છે. અને જે 30 તારીખે એકાદશી પડે છે તે સ્માર્ત એકાદશી કહેવાશે સંસારીઓ માટે. જો કે ભાગવત એકાદશી સૌ કોઈ કરી શકે છે, જેવી જેની માન્યતા ધારણા એ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું. હવે જાણી લઈએ કે પારણ ક્યારે કરવું. જે ભક્તો 30 ડિસેમ્બર 2025ના દિવસે એકાદશીનું વ્રત કરશે તેઓ 31 ડિસેમ્બર 2025 બપોરના લગભગ 1:30 વાગ્યા પછી પારણ કરે.
અને જે 31 ડિસેમ્બર 2025ના દિવસે જે ભક્તો વૈષ્ણવ એકાદશી કરવા માંગે છે, તેઓ બીજા દિવસે એટલે કે 1 જાન્યુઆરી 2026ના દિવસે સવારે 7:30થી લઈને 9:30 સુધીમાં એકાદશીના પારણ કરવાના રહેશે. એકાદશી આમ તો બંને દિવસ મનાશે, પરંતુ આપણને જે મન માને તે પ્રમાણે વ્રત કરવું. આજે ભગવાન નારાયણનું વિશેષ પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન વિષ્ણુને હળદર, ચંદન, કેસર આદિથી તિલક કરીને પુષ્પ ચડાવાય છે. ભગવાન નારાયણને તુલસીદલ અત્યંત પ્રિય છે. પ્રભુની પૂજામાં તુલસીદલ અર્પિત કરાય છે અને આજે પૂજા માટે તુલસીદલ તોડી શકાય છે, નહીતર આગલા દિવસે તોડીને રાખવા. એકાદશીના દિવસે કથા સાંભળવાનો મહિમા છે. આ દિવસે શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુના ગુણગાન ગાવાથી, કથાનો પાઠ કરવાથી, ભગવાન નારાયણની આરતી, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ કરવાથી પુણ્યના ભાગી બનીએ છીએ. ભગવાન નારાયણની કૃપા સદૈવ બની રહે છે. આજે તુલસી પૂજન કરવું. ભગવાન નારાયણને પ્રિય આ એકાદશી હોય, પીપળાના વૃક્ષનું પૂજન કરવું, જલ ચડાવવું, પિતૃ દેવતાનું સ્મરણ થાય છે. આ એકાદશીના વ્રતનું આપણે દાન પણ કરી શકીએ છીએ સંકલ્પ દ્વારા. એકાદશીના દિવસે વ્રત કરીને ભક્તો ઉપવાસ કરી શકે છે, નિરાહાર રહી શકે છે અથવા જો શરીર સાથ ના આપતું હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. અને આ એકાદશીનું વ્રત જ્યારે સંકલ્પ કર્યો એટલે બીજા દિવસે પારણ દરમિયાન એકાદશીનું વ્રત છોડાય છે. સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ હોય, વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે. આજે ભગવાન શ્રી હરિનું વ્રત કરીને જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે. અન્ન, વસ્ત્ર, ધન આદિ પશુ પક્ષીને દાણાજળની વ્યવસ્થા કરવી. જીવનમાં ધનની ક્યારેય કમી રહેતી નથી. આજે એવું કહેવાય છે કે તુલસીજીની મંજરી સહિત તુલસીજીને ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવામાં આવે તો કિસ્મતના બંધ દરવાજા ખુલી જાય છે. આમ એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત.